Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે સત્યાવીસ ફેબ્રુઆરી અને ગુરુવાર. કપાસની બજારની વાત કરીએ તો કાલે આપણે શિવરાત્રિની રજા હતી. ગાંસડીમાં અને કપાસિયામાં તૂટ્યા છે. બ્રાઝિલમાં સીડ્યા છે ભાવ અને પચાસ હજારની પાર થઈ છે ગાંસડી, એની વાત કરીશું. ચીનમાં થોડુંક વાવેતર ઘટશે, પોણા ટકા જેવું. બ્રાઝિલમાં ઉત્પાદન ઘટશે એવા સમાચારના લીધે ત્યાંની ગાંસડી ઘટી છે. ઘરેલું બજારની વાત કરીએ તો રૂની બજારમાં આવક ઓછી થાય છે અને એક લાખ ગાંસડીની અંદર આવી ગઈ છે. શિવરાત્રિને કારણે અનેક સેન્ટરમાં રજા હતી. રૂની બજારમાં પણ ઘરાકી ન હોવાથી ભાવમાં ઘટાડાનો દોર યથાવત છે. આજે શંકર રૂના ભાવ રૂપિયા સો અને કલ્યાણ રૂપિયા કલ્યાણ રૂમાં બસોનો ઘટાડો થયો હતો. કપાસિયા ખોળની બજારોમાં પણ પચીસ નીકળી ગયા હતા. આગળની ઉપર રૂની બજારની વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની શરતેના ભાવ રૂપિયા સો ઘટ્યા હતા અને ત્રેપન હજાર બસોથી ત્રેપન હજાર છસો હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ બસો ઘટી ખાંડીના આડત્રીસ હજાર આઠસોથી ઓગણચાલીસ હજાર હતા. કપાસિયા ખોળની બજારમાં ભાવ રૂપિયા વીસ ઘટ્યા હતા. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના પંદરસો વીસ, જોડ બારદાનના સુગર બારદાનના પંદરસો ચાલીસ અને જોડ બારદાનના ચૌદસો નેવું હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના રૂપિયા ચૌદસો એંશી અને એવરેજ નાની મિલોના ભાવ રૂપિયા ચૌદસોથી ચૌદસો પચીસ પ્રતિ પચાસ કિલોના હતા. કપાસિયાના ભાવ વીસ કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ છસો પંચાવનથી છસો પાંસઠ હતા અને કડીમાં છસો એંશીથી છસો નેવું હતા. ચીનમાં માર્ચ મહિનાથી શરૂ થતી નવા કપાસના વાવેતરની સિઝન દરમિયાન કપાસનું વાવેતર પ્રાથમિક અંદાજ મુજબ ઝીરો પોઈન્ટ આઠ ટકા વધવાનો અંદાજ છે. ચુમ્મોતેર ટકા ખેડૂતો નવી સિઝનમાં કપાસનું વાવેતર જાળવી રાખવાના મતના છે. અમેરિકાની જેમ ચીનમાં પણ કપાસનું વાવેતર આગામી મહિનાથી ચાલુ થશે. ચાલુ સિઝનમાં કપાસનું વાવેતર બે પોઈન્ટ સાત ટકા ઘટ્યું હોવા છતાં ચારસો લાખ ગાંસડી ઉત્પાદન થવાનો અંદાજ સામે આવી રહ્યો છે, જે ગયા સિઝનથી પિસ્તાલીસથી પચાસ લાખ ગાંસડી વધુ થશે. બે હજાર પચીસમાં પણ કપાસનું વાવેતર ઝીરો પોઈન્ટ આઠ ટકા વધવાનો પ્રાથમિક અંદાજ ચીનના કોટન એસોસિએશને મૂક્યો છે. ચીનના કોટન એસોસિએશન દ્વારા હાલમાં કરાયેલા સર્વેક્ષણમાં ચીનમાં નેવું ટકાથી વધુ કપાસ ઉગાડતા જિનજિયાંગમાં કપાસનું વાવેતર દોઢ ટકા વધવાનો અંદાજ છે, જ્યારે યાંગતજી નદીના વિસ્તારમાં કપાસનું વાવેતર ગત વર્ષથી ચાર પોઈન્ટ ત્રણ ટકા ઘટવાનો અંદાજ છે. પીળી નદી વિસ્તારમાં પણ કપાસનું વાવેતર છ પોઈન્ટ ચાર ટકા ઘટવાનો અંદાજ છે. પણ આ બંને વિસ્તારમાં કપાસનું વાવેતર કુલ વાવેતરનું માત્ર સાડા છ ટકા થાય છે. ચીનના કોટન એસોસિએશનના સર્વેક્ષણમાં ચુમ્મોતેર ટકા ખેડૂતો કપાસનું વાવેતર રિપીટ કરવા માંગે છે, જ્યારે પાંચ પોઈન્ટ નવ ટકા ખેડૂતો કપાસના બદલે અન્ય પાકનું વાવેતર કરશે અને ત્રણ પોઈન્ટ પાંચ ટકા અન્ય પાકનું વાવેતર કરનારા ખેડૂતો નવી સિઝનમાં કપાસનું વાવેતર કરશે, જ્યારે સોળ ટકા ખેડૂતોએ હજી સુધી કોઈ નિર્ણય લીધો ન હોવાનું જણાવ્યું હતું. બ્રાઝિલમાં ભારે વરસાદને કારણે કેટલાક વિસ્તારમાં કપાસના તૈયાર થયેલા ઝીણવાને નુકસાન થતાં રૂના ઉત્પાદનના અંદાજમાં ઘટાડો કરાયો હતો. સ્ટોક એક્સ નામની અગ્રણી એગ્રીકલ્ચર એજન્સીએ આગામી નવી સિઝનમાં રૂના ઉત્પાદનનો અંદાજ ઘટાડી બસો વીસ લાખ ગાંસડી મૂક્યો હતો, જે અગાઉ બસો બાવીસ લાખ ગાંસડી મૂક્યો હતો. હજુ પણ કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પડી રહ્યો હોય, રૂના ઉત્પાદનના અંદાજમાં આગામી દિવસોમાં વધુ ઘટાડો થઈ શકે છે. અમેરિકન મે વાયદો પોણા ટકા જેવો ઘટી છાસઠ પોઈન્ટ નેવું સેન્ટ ઉપર બંધ છે, બંધ રહ્યો છે અને નિષ્ણાતો તો હવે વાયદો વધશે એવું કહી રહ્યા છે, પણ સત્તા ઘટી રહ્યો છે. ચીનનો રૂ અને કોટનના વાયદા બુધવારે સતત ત્રીજા દિવસે ઘટ્યા હતા. ચીનનો રૂ માર્ચ વાયદો ચાલીસ યુઆન ઘટી તેર હજાર સાતસો પંદર યુઆન, મે વાયદો વીસ યુઆન ઘટી તેર હજાર આઠસો પાંચ યુઆન અને જુલાઈ વાયદો પાંચ યુઆન ઘટી તેર હજાર આઠસો ત્રીસ યુઆન પર બંધ રહ્યો હતો. cotton yarn March વાયદો પંદર યુઆન ઘટી વીસ હજાર પચાસ યુઆન પર બંધ રહ્યો હતો. બ્રાઝિલના ભાવ પચાસ હજાર પાર થયા છે. દરેક દેશના રૂના ભાવ ભારતીય માપ ત્રણસો છપ્પન કિલોની ખાંડીમાં જોઈએ તો શંકર સોના ત્રેપન હજાર છસો, ન્યુયોર્ક માર્ચ વાયદાના પિસ્તાળીસ હજાર એકત્રીસ, ન્યુયોર્ક મે વાયદાના છેતાળીસ હજાર આઠ, ચીનનો માર્ચ વાયદાના અઠ્ઠાવન હજાર સાતસો એકસઠ, પાકિસ્તાનના એકાવન હજાર નવસો છેતાળીસ, બ્રાઝિલના રૂના ભાવ પચાસ હજાર એકસો પાંસઠ. કાલે પાંચસો પાંસઠ રૂપિયા એક સાથે ચડી ગયા છે ભાવ. કોટલૂક ઇન્ડેક્સના ત્રેપન હજાર પાંચસો ત્રાણું, કોટલૂક ઇન્ડેક્સમાં પણ છસો બેતાલીસ રૂપિયા ગાંસડીએ ચડ્યા છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.